જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ભાવિકા આપનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ હરિદર્શનમાં. મિત્રો, આજે હું આપની સમક્ષ હકારાત્મક વિચારધારા પર આધારિત સુંદર વાર્તા લઈને પ્રસ્તુત થઈ છું, જેનું નામ છે જીવનમાં હકારાત્મકતા. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. એક ગામમાં ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતા હતા. તે બ્રાહ્મણને ઈશ્વર પર ખૂબ શ્રદ્ધા હતી. તે સર્વ ગ્રામવાસીઓને ઈશ્વર પર શ્રદ્ધા રાખવાનો અને ભક્તિ કરવાનો ઉપદેશ આપતો રહેતો. ગામમાં સર્વજનોને વ્યસન ન કરવું, નિંદા ન કરવી વગેરે જેવા કુવ્યસનોથી દૂર રહેવાનો ઉપદેશ આપતો રહેતો હતો. આમ ગામવાસીઓને એની ખૂબ અદેખાઈ થતી હતી કે જ્યારે હોય ત્યારે આ બ્રાહ્મણ બધાને ઉપદેશ આપતો અને શિખામણ આપતો રહે છે. બધા ગામવાસીઓએ નક્કી કર્યું કે એવું કંઈક કરીએ કે આ બ્રાહ્મણ આપણું ગામ છોડીને ચાલ્યો જાય. ગામવાસીઓએ તેની યુક્તિ વિચારી. ગામવાસીઓએ આ બ્રાહ્મણને ગધેડા પર ઊંધો બેસાડ્યો, તેનું મુંડન કરી નાખ્યું, માથા પર ચૂનો ચોપડ્યો, ગળામાં રીંગણાની માળા પહેરાવી, મોઢું કાળું કર્યું અને આખા ગામમાં ફેરવ્યો. આવું હળહળતું અપમાન જોઈને તેની પત્ની ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. તે તો જાણે હવે જીવી જ ન શકે તેમ વિચારવા લાગી ને મૃત્યુની કામના કરવા લાગી. જ્યારે તે બ્રાહ્મણ આખા ગામમાં ગધેડા પર ફરીને તેના ઘરે પરત ફર્યો ત્યારે તેને તેની પત્નીને વલોપાત કરતા જોઈ. તેને સાંત્વના આપી અને ઘરમાં લઈ જઈ કહેવા લાગ્યો, સાંભળ પ્રિય, જે થાય છે તે સારું થાય છે. જે થયું તે પણ સારું થયું અને જે થશે તે પણ સારું જ થશે. આ બધી ઈશ્વરની મરજી હોય છે, તેની કૃપા હોય છે. તું હકારાત્મક વિચારો રાખ. તેની પત્નીએ કહ્યું, આ બાબતમાં હું શું સારું જોઉં કે હકારાત્મક વલણ રાખી શકું? બ્રાહ્મણે કહ્યું, એમ વિચાર કે જેમ લગ્નમાં વરરાજા ઘોડા પર ચડીને વરઘોડો કાઢે છે, એમ મારો આજે વરઘોડો નીકળ્યો, ભલે એ ગધેડા પર હતો. મારા વાળ એમ પણ ખૂબ લાંબા થઈ ગયા હતા, પૈસા ન હોવાથી કાપી શકાયા ન હતા, તો ગામજનોએ કાપી નાખ્યા. આપણા પૈસા બચી ગયા પ્રિયે. મારા માથામાં ચૂનો ચોપડ્યો તો શું વળી એનાથી મને માથામાં ખોડો નહીં થાય, એ સમસ્યાનો પણ ઉકેલ આવી ગયો. વળી રોજ રોજ ભિક્ષામાં દાળ ચોખા જ મળતા. દાળ ચોખા ખાઈને થાક્યા. આજે તો રીંગણાની માળા મારા ગળે પહેરાવી છે. ચાલ આજે રીંગણનું સ્વાદિષ્ટ ખાવાનું બનાવું, કંઈ અલગ ખાવા મળશે આપણને. પતિની આ વાત સાંભળી પત્નીની આશા બંધાઈ. પતિના આવા હકારાત્મક વલણ અને પ્રભુ પ્રત્યેની શ્રદ્ધાએ જાણે તે બંનેને નવું જીવન અને સમસ્યાનો સામનો કરવાની હિંમત આપી. મિત્રો, આમ આપણે સૌએ પણ જીવનની દરેક સમસ્યાઓની સામે હકારાત્મક વલણ અને પ્રભુ પ્રત્યેની આપણી શ્રદ્ધા સદાય બનાવી રાખવી જોઈએ. જો જીવનમાં હકારાત્મક દ્રષ્ટિકોણ હશે તો જીવનની દરેક મોટી સમસ્યા નાની લાગશે અને પ્રભુ તેને પાર ઉતારવાની હિંમત આપશે. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું મિત્રો કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તે માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.